હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે મંચુરિયન બનાવવાના છીએ અને એ પણ સરસ એવું વેજ મંચુરિયન અને કોબીમાંથી જ બનાવવાનું છે. તમે જોઈ શકો છો કે અમારી વાડીમાંથી ફ્રેશે ફ્રેશ કોબી આવી છે અને આપણે એનું જ મંચુરિયન બનાવવાનું છે. આ 500 ગ્રામ કોબી છે, તો તમે જોઈ શકો છો કે આ રીતે ઉપરથી થોડા એવા પાન નીકળી જશે એટલે ક્વોન્ટિટીમાં એટલે કે વજનમાં થોડી ઓછી થઈ જશે અને આ રીતે થોડું લાગે છે કે જીવાત છે, તો આ આપણે સરસ એવું જોઈને એને કટ કરી લેવાની છે. અને કોબીને છીણ્યા વગર જ ફટાફટ મંચુરિયન કઈ રીતે બને એની રેસીપી હું તમને આજે બતાવવાની છું. તો આપણે મોટું મોટું કટ કરી લેવાનું છે અને કોબીને જે ગ્રેટ કરે છે ને, તો આપણે આ વિડીયોમાં કોબીને ગ્રેટ નથી કરવાની. ફટાફટ ઇઝીલી 15 મિનિટમાં તમે મંચુરિયન બનાવી શકો છો અને એ પણ રેસ્ટોરન્ટ કરતાં પણ સરસ અને ઘરની જ વસ્તુમાંથી. તો મારો વિડીયો એન્ડ સુધી જોજો એટલે તમને ખ્યાલ આવશે કે હું કઈ રીતે બનાવું છું. મારું સિક્રેટ અને મારી ટિપ્સ ને ટ્રીક બધું તમને જોવા જળવાનું છે અને ફટાફટ આપણે મંચુરિયન બનાવવાના છે. તો આ રીતે કોબીને મોટી મોટી કટ કરવાની છે અને આગળ આપણે સિક્રેટ બતાવવાના છે કે મિક્સરમાં જેને ક્રશ કરી લેવાનું છે, એટલે એને છીણવાની જરૂર નથી કે ગ્રેટ કરવાની જરૂર નથી. તમે જોઈ શકો છો કે એવું સરસ બારીક થઈ ગયું છે અને મંચુરિયનમાં તો આ રીતનું બારીક જ કોબીજ હોય છે. તો આપણે સરસ એવું કરી લેવાનું છે. થોડા ક્યાંક મોટા કટકા હોય તો એને ફરીથી આપણે મિક્સરમાં ફેરવી લઈશું. અને તીખી લાલ મરચી લીધી છે અને ઘરમાં રહેલી જ વસ્તુમાંથી બનાવવાનું છે મંચુરિયન. આપણે બહારથી કોઈ વધારે વસ્તુ લાવવાની જરૂર નથી પડતી. તો તમે જોઈ શકો છો કે આ રીતે એને તીખા મરચાં છે લવિંગિયા, એટલે સરસ એવો તીખો એવો એમાં ટેસ્ટ આવશે અને અલગ રીતથી મંચુરિયન બનાવું છું. અને કમેન્ટ પણ હતી, તમને આગળ હું કહેવાની છું. તો અમારા ઘરમાં તીખું થોડું વધારે જમાય છે એટલે મેં તીખા મરચાં એમાં એડ કર્યા છે. અને આ રીતે આપણે બધી કોબીને બારીક ક્રશ કરી લીધી છે. અને આ છે જે આદું હોય છે એને મસ્ત એવું ખાંડણીમાં ખાંડીને એની પેસ્ટ બનાવી લીધી હતી અને થોડું એવું મીઠું એડ કરવાનું છે. અને આ છે તીખાનું મેં આ રીતે આરસની ખાયણીમાં એને પાવડર કરી લીધો છે તીખાનો, એટલે એકદમ ઓરિજિનલ આપણે મંચુરિયનનો એમાં ટેસ્ટ આવવાનો છે. તો તમે જોઈ શકો છો કે આટલી વસ્તુ તો ઘરમાં હોય જ છે. અને લાલ મરચું તમારા ટેસ્ટના અકોર્ડિંગ. અને 2થી 3 ચમચી જેટલો કોર્નફ્લોર એડ કર્યો છે અને 3 ચમચી જેટલો એમાં મેં મેંદો એડ કર્યો છે. અને થોડું જ એડ કરવાનું છે ને પછી આ રીતે આપણે એને લોટ જેવું બનાવી લેવાનું છે. જો તમને થોડું કોબીમાં પાણી વધારે છૂટતું હોય તો થોડો વધારે એડ કરી શકો છો, બાકી થોડું ઓછું જ એડ કરશો ને તો તમને સરસ મંચુરિયનનો ટેસ્ટ આવશે, નહીંતર તમને ભજીયા જેવું લાગશે. અને હું અલગ રીતથી બનાવું છું, 2 in 1 recipe છે. તો એના જે બોલ વાળીને રાખે છે એમાંથી પણ મંચુરિયન બનાવવાની છું અને ડાયરેક્ટ આપણે ભજીયાની જેમ એ રીતે પણ બનાવવાની છું. અને હા, જે મંચુરિયનનું મિશ્રણ આપણે બનાવ્યું છે એને બે ભાગમાં ડિવાઈડ કરી લેવાનું છે, એટલે અડધાને આપણે બોલ કરવાના છે અને અડધાને આપણે ડાયરેક્ટ જ ભજીયાની જેમ જ બનાવવાનું છે. અને તમને જે ઇઝી આસાન લાગે એ રીતે તમે મંચુરિયન ફટાફટ બનાવી શકો છો. તો અડધાનું મેં આ રીતે બનાવ્યું છે અને અડધું એમને એમ રાખ્યું છે.
તો હવે આપણા મંચુરિયન બોલ્સ તૈયાર થઈ ગયા છે. તેલ પણ ગરમ મેં પહેલેથી મૂકી દીધું હતું. તો આપણે એક બોલ એડ કરીને જોઈશું કે ટેમ્પરેચર કેટલું છે. જો વધારે ગરમ હશે તો બળી જશે અને અંદર કાચું રહેશે, એટલે મીડિયમ ટુ હાઈ રાખવાનું છે. અને આ રીતનું આપણું તેલ સરસ ગરમ થાય ને એક આપણે તળીને જોઈએ એટલે આપણે ફટાફટ બધા બોલ એડ કરવાના છે. જો મોટી કઢાઈ હોય તો બધા એડ કરી શકો છો અને થોડી નાની હોય તો અડધા જ એડ કરજો. જો એકસાથે બધા ચીપકી જશે તો તૂટી પણ જશે, એટલે થોડું ખ્યાલ રાખવાનો છે. તો તમે જોઈ શકો છો કે એકસાથે જ આપણે આટલા બોલ એડ કર્યા છે અંદર, એટલે તેલ થોડું ઠંડુ પડી જાય છે, એટલે મેં ગેસની ફ્લેમ થોડી એવી વધારી છે. અને આપણે એને સરસ એવા ગોલ્ડન બ્રાઉન થવા દેવાના છે. અને અમારે તો અત્યારે જમવાના છે એટલે આ એક જ વાર તળવાના છે. અને જો તમે થોડો ટાઈમ હોય તો એને થોડા એવા આછા પાતળા કાચા એવા કાઢી લેવાના છે અને ફરીથી જ્યારે જમવાનું હોય ત્યારે સર્વ કરવાના હોય ત્યારે ગરમ ગરમ તેલમાંથી ફરી એકવાર તળી શકો છો. તો એ મારી ટિપ્સ છે. તો આ રીતે અચાનક જ અમારા ભાણુભાઈ આવ્યા હતા ને એમને મંચુરિયન જમવા હતા, તો ઘરમાં જેટલો સામાન મારી પાસે હતો અવેલેબલ એમાંથી જ મેં મંચુરિયન બનાવ્યા છે અને બહુ સરસ ટેસ્ટી, રેસ્ટોરન્ટ કરતાં પણ સરસ બન્યા હતા. એક વસ્તુ એમાં નહોતી, તમને આગળ હું કહેવાની છું કે મને કમેન્ટ આવી હતી, પણ હશે એ તો ઘરમાં વસ્તુ ના હોય તો આપણે ગમે એમ બનાવી શકો છો. અને એવું નથી હોતું કે જે બનાવ્યું છે એ જ વસ્તુ આપણે એમાં એડ કરી શકીએ. આપણા ટેસ્ટ અનુસાર આપણે કંઈ પણ હોય તો ભલે, ના હોય તો સ્કીપ પણ કરી શકીએ છીએ. તો આ જ રીતે આપણે બધા મંચુરિયન બોલ્સ તળી લેવાના છે અને તમે એમને એમ નાસ્તાની જેમ પણ ખાઈ શકો છો. એટલા ટેસ્ટી બને છે મંચુરિયન. અને આ રીતે સરસ એવા એને તળી લેવાના છે અને ફટાફટ બની પણ જાય છે અને વાર પણ નથી લાગતી, એટલે ટેસ્ટી પણ બને છે અને ખાવામાં પણ હેલ્ધી હોય છે. અમુક સોયા સોસને એ બધું હોય છે એ થોડું એવું બહુ સારું ના કહેવાય, પણ મંચુરિયન બોલ્સ તો આપણા સરસ એવા કોબીમાંથી બને છે. અને આ તમને બતાવું છું કે હું આ રીતે ડાયરેક્ટ પણ બનાવી શકું છું અને તમે પણ બનાવી શકો છો કે આપણે એને બોલ્સ વાળવાની જરૂર નથી પડતી. અને આ રીતે મંચુરિયનનું જે મિશ્રણ બનાવીને રાખ્યું હોય એને આપણે આ રીતે હાથમાં લઈને જે ફટાફટ થોડું એવું બોલ્સ જેવું વાળીને આપણે એમાં તળી શકીએ છીએ. અને બહુ કોઈ શેપ ના આપો તો પણ મંચુરિયન બનશે, એટલે સરસ જ ટેસ્ટી લાગવાના છે. તો એ પણ મારી ટિપ્સ અને મારી ટ્રીક પણ છે. તો આ રીતે તમે ફટાફટ બનાવી શકો છો અને ટાઈમ ના હોય તો એને બોલ્સ વાળીને રાખવાની પણ જરૂર નથી, ડાયરેક્ટ જ તમે બનાવી શકો છો. અને બહુ સરસ એવા ટેસ્ટી મંચુરિયન બને છે. અને આ રીતે તમે જો બનાવશો ને તો બજારમાં તમે જમશો જ નહીં. તો આપણું બધું હવે ફિનિશ થઈ ગયું છે અને લાસ્ટમાં બધા મંચુરિયન બોલ્સ આપણે તળી લેવાના છે. અને આટલા બધા બન્યા હતા તો અમે 3 જણા હતા તો પણ ઓછા પડ્યા, એટલા મસ્ત મંચુરિયન બન્યા હતા. અને થોડા એવા અલગ રીતથી મેં બનાવ્યા છે અને જે ઘરમાં સામાન હતો એમાંથી જ બનાવ્યું છે, બહારથી કંઈ લાવવાની જરૂર નથી પડી. અને અમારા ઘરેથી બજાર 2 કિલોમીટર દૂર થાય છે, એટલે કાંઈ વસ્તુ ના હોય તોય પણ આ રીતે અમે કાંઈ ને કાંઈ બનાવી જ લઈએ છીએ. અને ઘણીવાર મારે એવું થાય છે કે કંઈક રેસીપી બનાવવાની હોય તો એક વસ્તુ તો એમાં ખૂટતી જ હોય છે, એક વસ્તુ માટે થઈને બજારમાં જવું તો મોંઘું પડે છે, પણ જે ઘરમાં હોય એમાંથી આપણે બનાવી લેવાનું છે.
અને મેઇન વસ્તુ તો આપણા જે હાથના વઘારની છે, જે વઘાર કરવાની ખૂબી છે, એમાંથી જ આપણી રેસીપી સરસ થઈ જાય છે. તો અમુક વસ્તુ ખૂટતી તૂટતી હોય તો વાંધો નથી આવતો. સરસ મંચુરિયન બોલ્સ બની ગયા છે. તમે જોઈ શકો છો કે કેટલા સરસ ક્રિસ્પી બન્યા છે. તમે જોઈ શકો છો કે અવાજ એટલો મસ્ત આવી રહ્યો છે અને એમને એમ પણ ખવાય છે. અને ચટણી સાથે પણ તમે જમી શકો છો, ચા સાથે પણ જમી શકો છો. તો હવે આપણે કઢાઈ લીધી છે લોખંડની અને આમાં મંચુરિયન બહુ ટેસ્ટી બને છે. થોડું એવું તેલમાં બનાવ્યા છે. અમારે આ કઢાઈ થોડી ઓછી યુઝ થાય છે, પણ આવું કંઈક બનાવવું હોય તો એ લોખંડની કઢાઈમાં જ બનાવીએ છીએ. તો આપણે બારીક ચોપ કરેલું લસણ છે, એકદમ બારીક ચોપ કરી લીધું છે, તો એને સૌથી પહેલાં આપણે એડ કરવાનું છે. તમે જોયું આ વખતે મેં કોઈ રાઈ જીરુંનો વઘાર નથી કર્યો. મારી પહેલી રેસીપી લાગે છે એવી કદાચ કે મેં રાઈ જીરુંનો વઘાર નથી કર્યો. ડાયરેક્ટ જ આપણે લસણને સાતળવાનું છે. તો ચાઇનીઝ રેસીપી હોય તો આપણું વઘાર પણ બદલી નાખે છે. તમે જોયું કે આમાં કોઈ આપણા ગુજરાતી વઘારની જરૂર નથી પડી. અને આપણે એને લસણને થોડું સાતળવાનું, સહેજ કલર ચેન્જ થાય પછી જ આપણે એમાં બારીક ચોપ કરેલી ડુંગળી એડ કરવાની છે. તમે જોઈ શકો છો ડુંગળી પણ એકદમ બારીક ચોપ કરેલી છે. થોડી મોટી મોટી હોય તો છોકરાઓને નથી ભાવતી. અને લીલા મરચાં છે. કોઈ એવી કમેન્ટ કરી હતી કે તમે આમાં કેપ્સિકમ યુઝ નથી કર્યું, પણ કેપ્સિકમ ઘરમાં હતા જ નહીં, એટલે કેપ્સિકમ તો ક્યાંથી લાવવા, 2 કિલોમીટર તો કંઈ જવાતું નથી. અને તો એ લોકો એ પણ ભૂલી ગયા છે કે મેં આમાં લીલી ડુંગળીનો પણ યુઝ નથી કર્યો. લીલી ડુંગળી હોય તો પણ આમાં સરસ એવો ટેસ્ટ આવે છે, પણ લીલી ડુંગળી કે કેપ્સિકમ હાજર નહોતા મારા ઘરમાં અવેલેબલ, એટલે જે હતું એમાંથી જ મંચુરિયન બનાવ્યા છે. અને જે હોય એમાં જ ઘર ચલાવવું એ જ આપણી ખૂબી છે કે જે હોય એને જ ચલાવી લેવું ને એમાં જ આપણે બનાવી શકીએ અને સરસ એવું ટેસ્ટી બને. તો હવે આપણે એમાં 2થી 3 ચમચી જેટલું હું એમાં ટોમેટો કેચઅપ એડ કરવાની છું ને એ પણ મારું ઘરનું બનાવેલું છે. અને જે મારી પાસે હતું એમાંથી જ મેં મંચુરિયન બનાવ્યા છે, પણ બહુ સરસ ટેસ્ટી થયા હતા. તમને દેખાવમાં થોડું એવું લાગશે પણ ટેસ્ટમાં તો એટલા બેસ્ટ છે કે બજારનું તમે ભૂલી જશો. એક સોયા સોસ બહારથી લાવેલો હતો, એ આપણે 2 ચમચી જેટલો એડ કર્યો છે. અને એ બધું થોડું ઓછું ભાવે છે, પણ મંચુરિયનમાં થોડો ટેસ્ટ માટે એડ કરવું પડે છે. તો આપણે એમાં 2 ચમચી જેટલો સોયા સોસ એડ કર્યો છે અને થોડો એવો એને બ્લેક કલર થવા દેવાનો છે. મેં થોડું વધારે નથી થવા દીધું, છોકરાઓને ના મજા આવે એટલે. અને હવે થોડું એવું પાણી એડ કરીને એને સરસ એવું બધું મિક્સ કરવાનું છે. તમે જોઈ શકો છો કે વધારે ગ્રેવી નથી બનાવી. અને થીક ગ્રેવી માટે 2 ચમચી જેટલો મેં કોર્નફ્લોર લીધો હતો, એટલે અને એમાં આપણે પાણી એડ કરી સ્લરી બનાવીને એડ કરવાની છે, એટલે સરસ એવું જે એની ગ્રેવી છે એ ઘટ થઈ જાય. અને અમારા ઘર છોકરાઓને થોડું આવું વધારે ભાવે છે, એટલે મેં થોડી વધારે ગ્રેવી ઘટ કરી છે. જે બજારમાં મંચુરિયન મળે છે એમાં એકદમ પાતળી હોય છે અને અમારા ઘરે છોકરાઓને આ રીતે ભાવે છે, એટલે મેં થોડું અલગથી કર્યું છે. તેમાં પાણી એડ કર્યું ત્યારે કેમેરો બંધ હતો એટલે તમને મેં વિડીયો શૂટ નથી થઈ શક્યો. અને આ રીતે એની ગ્રેવી મસ્ત એવી થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. હવે આપણે મંચુરિયન બોલ્સ એડ કરી દેવાના છે.
અને એકદમ ટેસ્ટી આપણા મંચુરિયન હવે બની ગયા છે ને એટલી સરસ સુગંધ આવી રહી છે કે કઢાઈ ક્યારે હેઠે ઉતરે ને ક્યારે જમી લેવાય, એટલી મસ્ત ટેસ્ટ લાગી રહ્યો છે. ઉપરથી આપણે ધાણા ભાજી કોથમરીને ગાર્નિશ કર્યું છે. તો લાગે છે ને એકદમ ટેસ્ટી અને બજાર જેવા મંચુરિયન. તો હવે આપણે એને સર્વિંગ બાઉલમાં કાઢી લઈશું. તમે જોઈ શકો છો કેટલા મસ્ત ટેસ્ટી મંચુરિયન બન્યા છે. અને છોકરા ફટાફટ જમી ગયા હતા, મારો વારો પણ નથી આવ્યો. એટલા મસ્ત મંચુરિયન બન્યા છે. તમે જોઈ શકો છો કે અમુક 2-3 વસ્તુ નથી છતાં પણ આટલા સરસ બન્યા છે. તો બધી વસ્તુ હોય તો કેવા સરસ ટેસ્ટી બને. તો આપણે ધાણા ભાજીથી ગાર્નિશ કરી દીધું છે અને મસ્ત એવો વિડીયો બનાવ્યો છે. અને તમે પણ આવા મંચુરિયન ઘરે બનાવજો અને મારી રેસીપી સારી લાગે તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને લાઇક કરજો અને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં વધુમાં વધુ શેર પણ કરજો, તો એ લોકો પણ આટલી સરસ રેસીપી બનાવી શકે. અને બહુ મસ્ત મંચુરિયન બન્યા છે, તમે પણ બનાવજો, તમારા ફીડબેક મારી સાથે શેર કરજો. વિડીયો સારો લાગે, રેસીપી સારી લાગે તો કમેન્ટ પણ કરી દેજો. Thank you for watching.